જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ મજામાં છું. તમારા બધાની દુઆઓ, આશીર્વાદ એટલા બધા આવે છે કે મારો પરિવાર અને હું બધા જ ખુશ અને ખુશ નસીબ પણ છીએ કે તમારી જેવી સરસ મજાની ફેમિલી અમને મળી ગઈ છે. ચાલો, ત્યારે આ સાંજનો સમય છે. સાંજના સમયે મેં મારા ગોપાલને સરસ મજાના તૈયાર કરી દીધા, કારણ કે સુવાનો સમય થઈ ગયો છે. એટલે સરસ મજાના ગોપાલને દૂધ ઘર ધરાવી દીધું, એને મિશ્રી ધરાવી દીધી, પાણી પીવડાવી દીધું છે અત્યારે. અને સરસ રીતે ચાલો વાઘા બદલી લઈએ ને. આજ સવારના ભારે ભારે વાઘા પહેર્યા હોય તો એ પણ થાકી ગયા હોય, તો એના માટે થઈને અત્યારે નાઇટ ડ્રેસ તૈયાર કરી દીધો ને. જો સરસ આખું એ શ્રીઅંગ સરસ મજાના એક રૂમાલથી લૂઈ દીધું અને સરસ મજાના હાથ અને પગ મસ્ત ધીમે ધીમે દાબી દીધા. અને ચાલો, અત્યારે હવે આપણે થોડીક વાર માટે થઈને ઠાકોરજીની સાથે રમી અને પછી આપણે એમને પોઢાડી દઈએ ને. ચાલો, ઝારીજી અને બંટાજી પણ સાથે સાથે ભરી. આપણી ભાવના બસ એવી જ હોય કે ઠાકોરજીને રાત્રે કદાચ તરસ લાગે, કદાચ ભૂખ લાગે, તો એ બંટાજી અને ઝારીમાંથી એ આરોગી શકે. ચાલો, ખૂબ પ્રેમથી અને ભાવથી આપણે ઠાકોરજીને પોઢાડી દીધા છે અને હવે પડી ગઈ છે અત્યારે સરસ મજાની સવાર. જો સવારનો સમય આપણા માટે એક નવો દિવસ જ નથી લાવતો, પણ નવી ઉર્જા આપે, નવી વિચારસરણી આપે. જ્યારે આપણે વહેલા ઉઠીએ ને ત્યારે આપણી અંદર નવા નવા વિચાર આવતા હોય, આપણું મગજ એકદમ સરસ રીતે ચાલતું હોય. સવારે વહેલા ઉઠવાથી આપણું સ્વાસ્થ્ય પણ મજબૂત બને અને મન પણ એકદમ શાંત બની જાય. સવારનો પોઝિટિવ સમય આપણને પ્રકૃતિની એકદમ નજીક લઈ આવે અને દિવસભર આપણી અંદર એક પોઝિટિવિટી ભરેલી જ રાખે. અને સાથે સાથે જો આપણે કરી લીધા સરસ મજાના માતાજીના દીવાબત્તી. અને ચાલો, હવે પાછા આપણે ઠાકોરજીને ઉઠાડવાની તૈયારી કરી દઈએ ને. તો સવારમાં હંમેશા વહેલા જ ઉઠવું જોઈએ. ક્યારેક જો મોડું થઈ જાય ને તો એવો કંટાળો આવી જાય ને, ખુદ ઉપર જ ગુસ્સો આવી જાય હે ને? આ સવારે વહેલા ઉઠવા માટે વહેલું સૂવું પણ ઘણું જરૂરી થઈ જાય. જો, નીંદર પૂરી કરવી પણ એટલી જ જરૂરી છે, નહીં તો વહેલા ઉઠવાના ચક્કરમાં બીમાર પણ પડી જઈએ પાછા, એટલે એ પણ ધ્યાન રાખવું પડે. ચાલો, ઠાકોરજીને આપણે ઉઠાડી દીધા છે. એને ત્રણ વખત તાળી પાડી અને આપણે ટેરો લઈ લઈએ અને બધો જ આખું મંદિરની અંદર જે કાંઈ કચરો હોય એ બધો સાફ કરી લઈએ. જૂના ઘરેણાં જે કાંઈ આપણે કાલના હતા એ બધા જ લઈ લીધા છે. ગુલાબ આ તે બધું સાફ કરી નાખ્યું. ચાલો, સરસ મજાના ઠાકોરજીને ઉઠાડી, ત્યાં ને ત્યાં બેસાડી અને સૌથી પહેલાં તો જળ ગ્રહણ કરાવ્યું અને એક સાફ કપડાથી આપણે એમનું અંગ પણ લૂઈ લીધું ને એનો ચહેરો પણ લૂઈ લીધો કે પાણી કદાચ આવ્યું હોય મોઢા ઉપર તો એ ન લાગે. તો ચાલો, ત્યાં સુધીમાં આપણે પછી, ત્યાર પછી આપણે તરત જ ઠાકોરજીને સ્નાન કરાવી દઈએ. થોડીક વાર રમ્યા અને ત્યાર પછી જ સ્નાન કરાવવાનું. ચાલો, સ્નાન કરીને ઠાકોરજી એકદમ ફ્રેશ થઈ ગયા છે. જો, કેવા લાગે છે સરસ મજાના ઠાકોરજી. ચાલો, હવે આપણે એમનો શ્રૃંગાર બધો જ કરી લઈએ. જો, આપણે જ્યારે ઠાકોરજીને સ્નાન કરાવતા હોય, એને વસ્ત્ર ધરાવતા હોય કે શૃંગાર ધરાવતા હોય, મનની અંદર બસ નામ જાપ તો હોવો જ જોઈએ. એને ગમે તે નામ, આપણા જે ઈષ્ટ હોય એમનું નામ જાપ આપણે કરતા જઈએ અને આપણું કામ પણ આપણે સાથે સાથે કરતા જઈએ, ઠાકોરજીની સેવા પણ સાથે સાથે કરતા જઈએ ને. જો, આખો દિવસ તો કામની પાછળ રહીએ છીએ. જો, આપણે સરસ મજાના ઠાકોરજીને તૈયાર પણ કરી દીધા અને સરસ મજાની આરસી પણ દેખાડી દઈએ. આ સમયે લાઇટ જતી રહી હતી, એટલા માટે થઈને થોડીક વાર માટે અંધારું થઈ ગયું, પણ થોડીક વારમાં જ લાઇટ આવી ગઈ હતી. એના માટે થઈને થોડીક રાહ જોવી પડી અને મોબાઈલના ટોર્ચથી જ અત્યારે તો કામ ચલાવી લીધું. ચાલો, આપણે ઠાકોરજીને ભોગ પણ સ્વીકારાવી દઈએ ને. તુલસી પત્ર મૂકવાનું ક્યારેય ન ભૂલીએ, કારણ કે ઠાકોરજીને તુલસીજી ખૂબ જ વાલા છે. એમના વગર એ કોઈ પણ ભોજન આરોગતા જ નથી. સાથે સાથે આપણે છારીજી, બંટાજી પણ સાથે સાથે મૂકી દઈએ અને સાથે ટેરો પણ લઈ લઈએ. ચાલો, ટેરો પાછો લેશું ને ત્યાં સુધીમાં તો લાઇટ આવી ગઈ. <laughs> જો, કેટલા સુંદર લાગે છે ઠાકોરજી ને. મારો ગોપાલ એટલો વાલો વાલો લાગે ને, તૈયાર થાય ને ત્યાર પછી તો એટલો સુંદર લાગે ને, મને બહુ વાલો લાગે. અને જ્યારે એમ થાય કે આ મંદિરની બહાર જ જવું નથી ને ક્યાંય જવું જ નથી એવું લાગે. ચાલો, ત્યારે સરસ મજાના ઠાકોરજી તૈયાર થઈ ગયા છે. આપણી પૂજા પાઠ અત્યારે બધી જ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો, આખો દિવસ તો કામની પાછળ આપણે રહીએ છીએ, બસ કામ કામ ને કામ, અને પરિવાર માટે કેટલો બધો ટાઈમ કાઢીએ છીએ, એને ફ્રી જ નથી થતા, પરંતુ ભગવાન માટે આપણી પાસે જરા પણ ટાઈમ રહેતો નથી. વિચાર કરો, આ કામ કરી લઉં, આ કામ કરી લઉં, આ કામ કરી લઉં. કામ તો આખી જિંદગી ખૂટવાના જ નથી, એને આખું જીવન રહેવાના જ છે. અને ખબર પડી કે હવે બસ આ જવાનો આખરી આખરી દિવસ છે, એના જીવનનો મારો આખરી દિવસ છે, તો શું ભેગું કરી લેશું?
વિચારવા જેવી વાત છે ને. જો આપણે વિચારીએ કે આજથી નહીં, કાલથી કરશું, કાલથી નહીં, પરમ દિવસથી કરશું, હેને પરમ દિવસ ક્યારેય આવવાનો જ નથી, કાલ ક્યારેય પડવાનો જ નથી ને. ટાઈમ થોડો રોકી અને આજથી જ શરૂઆત કરી લઈએ નામ જાપ માટે. અને આ નામ જાપ તો સવારના પોરમાં વહેલા થઈ જાય ને એ જ સારું છે ને. ચાલો, દિશાબેને પણ એનું કામ શરૂઆત કરી દીધી છે. મેં પણ વહેલા ઉઠી અને એકદમ મારા પૂજા પાઠ, સેવા, આ તે બધું જ કરી લીધું હતું. અત્યારે વાગી ગયા છે લગભગ ને લગભગ 8 અને આજે છે સન્ડે, એટલા માટે થઈને બધાને રજા છે, એટલે બધા જ ઘોડા વેચીને સૂતા છે એને આજના દિવસે તો, કારણ કે આજે એટલું બધું કાંઈ કામ હોય નહીં. છોકરાઓને ન હોય પણ છોકરીઓને તો હોય ને, તો પણ એ લોકો ઉઠવામાં આજનો દિવસ નિરાત રાખે, કારણ કે પછી અઠવાડિયાના બધા દિવસ તો એકદમ વહેલા વહેલા ઉઠીને કામ કરવાનું જ હોય છે છોકરીઓને. તો ચાલો, દિશાએ તો અત્યારે નાસ્તો બનાવી અને નાસ્તાની જગ્યા બનાવવાની જગ્યાને પણ સાફ સૂફ કરી લીધી હે ને, નાસ્તો બનાવી અને કિચન પણ સાફ કરી લીધું. અને સાક્ષી પણ એ જ સમયે આવી ગઈ હતી, ત્યારે સાક્ષીએ પણ એને ઘરના બધા જ કામકાજ જે સફાઈના હોય એ બધા જ ઉપાડી લીધા હતા. અને ચાલો, એ પણ હમણાં જ એનું કામ પૂરું કરી અને ઉપરના કામ કરવા માટે જતી રહેશે. અને આજનો દિવસ એના માટે એવો હોય કે ડીપલી ક્લીન કરી નાખે ને એકદમ ઘર એકદમ ખૂણા ખાચરા સાફ કરી નાખે. ભલે રોજ કરતી જ હોય, પરંતુ અમુક જે કામ હોય કે રોજ ન થતા હોય એને અઠવાડિયે એક જ વખત થવાના હોય, તો એ કામ એને આજે કરવાનું હોય છે. ચાલો, આ સમયે હું તમને એક મારી રિક્વેસ્ટ કહું છું. એને મારી તમને એક રિક્વેસ્ટ છે કે જેમ બને એમ તમે મને વધારે ને વધારે સપોર્ટ કરો, મારી હિંમતને વધારો. મને એક રસ્તો દેખાય છે આગળ વધવા માટે થઈને એને. અને એક મારું એક સ્વપ્ન પણ છે કે યુટ્યુબ પર મારી એક મોટી ફેમિલી હોય, તો વધારે ને વધારે મારા વિડીયોને લાઈક પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો, તો જ પોસિબલ થશે. તો મારી તમારી પાસે આ એક રિક્વેસ્ટ છે, તમારા સપોર્ટ વગર હું આગળ ક્યારેય નહીં વધી શકું. બસ મહેનત કરતી રહી જઈશ ખાલી. <laughs> એને પણ વિડીયોને લાઈક કરવું, ચેનલને સબસ્ક્રાઈબ કરવું એ તમારા જ હાથની વાત છે. મહેનત ખૂબ કરું છું તમારા માટે, તો તમે મારા માટે એટલું તો જરૂર કરી જ શકશો એ મને ખૂબ જ આશા છે. એને ચાલો, ત્યારે વાતો વાતોમાં કામ ઘણું બધું થઈ ગયું ઘરનું. અને આવા સમયે પણ હું હજી નામ જાપમાં જ હતી એને મારું અધૂરું કામ હતું, જે મેં નિયમ લીધા છે આજથી જ તે કે અમુક વસ્તુ મારે કરવાની જ છે, તો એ મેં કરવાની શરૂઆત કરી દીધી છે આજથી જ તે. અને કારણ કે જો હવે મારો સમય એવો થઈ ગયો છે કે હવે ઘરમાં મારી બબ્બે વહુઓ છે અને મારી વહુઓ મને કહે છે કે મમ્મી, તમારે જે ઈચ્છા પડે ને એ તમે તમ તારે કરજો. એટલે મને તો આ એટલો સરસ મજાનો મારો સુવર્ણ ટાઈમ મળી ગયો છે ને કે હું ઘરનું કામ કરું ખરા, કરું જ છું, પરંતુ હું મારો ટાઈમ કાઢીને કરું છું. અને સવારના વહેલા હું ઉઠી જાઉં છું અને ઉઠીને તરત જ મારું નિત્ય નિયમ પ્રમાણે બધું કામ કરું છું અને ત્યાર પછી જ હું ઘરનું કામ કરવાની શરૂઆત કરું છું. અને મારી છોકરીઓ બંને એટલી ડાહી છે ને કે ઘરને એકદમ સંભાળી લીધો છે. અને તો એ સમયનો હું પૂરેપૂરો લાભ લઈ લઉં છું. જો કાલે ક્યારે જતા રહેશું કાંઈ ખબર નહીં પડે. અને આપણા માટે પણ આપણે કંઈક તો ભાથું બાંધવું પડશે ને, તો હું એ ભાથું બાંધવાની તૈયારી કરી દઉં છું. જો કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે. ઘરનું બધું જ કામ થઈ ગયું છે અત્યારે. સાક્ષીએ પણ એનું બધું કામ કરી લીધું, દિશાએ પણ એનું બધું જ કામ કરી નાખ્યું. અને આ સમયે હું ગઈ હતી માર્કેટની અંદર, હે ને. માર્કેટની અંદર ઘણી બધી વસ્તુ લાવવાની બાકી હતી, તો હું અને નિખિલ ગયા હતા અત્યારે માર્કેટમાં. એને જો ઘરમાં ઘણું બધી વસ્તુની જરૂરિયાત હોય, એને મહિનો થાય ને એટલે <laughs> છોકરીઓ લિસ્ટ આપી દે કે મમ્મી, આ લાવવાનું છે, આ લાવવાનું છે. તો ચાલો, આજે મોકો હતો, સન્ડે હતો, ગાડી ઘરે હતી, તો ચાલો હું અને નિખિલ નીકળી પડ્યા બહાર. નિખિલને કીધું, ઝાઝી વસ્તુ છે બેટા, આવીશ ને સાથે? તો નિખિલ કે હા મમ્મી, આવવાનું જ હોય ને. <laughs> તો ચાલો, આપણું બધું કામ આજે બહારનું જ રહેવાનું છે અને ઘરનું કામ આજે કાંઈ એટલું બધું નહીં રહે, કારણ કે સાક્ષી ઘરે છે, એટલા માટે થઈને સાક્ષી અને દિશા બંને સંભાળી લેશે. તો આજે કરિયાણાની બધી વસ્તુ લાવવાની હતી. જો શાકભાજી તો અત્યારમાં હું લઈને આવી ગઈ ને એને ધોઈ અને હમણાં કોરું પણ કરી નાખીશ. <laughs> એને અત્યારે વડીલ તરીકે હવે મારી ડ્યુટી એ જ છે કે ઘરમાં કાંઈ વસ્તુ ઘટવી ન જોઈએ. એને છોકરીઓ ક્યારેય સામેથી માંગે નહીં કે મમ્મી આ જોશે એમ, એને એ પહેલાં જ વસ્તુ આવી જાય ને એ ફરજ મારી છે <laughs> એને કે હું એમને ઘટતી વધતી વસ્તુ બધી આપી દઉં. ચાલો, હું શાકભાજી બધું જ લઈ આવી છું. એકદમ મેનેજમેન્ટ કરી અને ઘરને આપણે વ્યવસ્થિત રીતે સાચવી શકીએ છીએ, જો સમયે કામ કરીએ ને તો. જો સમય આપણે જ ન સાચવીએ ને તો આપણી જે દીકરીઓ છે ને, આપણી પાછળ જે ચાલવાવાળા છે, એ લોકો ટાઈમ ટુ ટાઈમ ચાલવાના જ નથી. જો હું ટાઈમે ચાલીશ ને તો મારી બંને દીકરીઓ ટાઈમ ટુ ટાઈમ ચાલશે. <laughs> અને ક્યારેક એવું બની પણ જાય કે ટાઈમ ન સચવાય તો એમાં કંઈ મૂંઝાવાની જરૂર નથી, કારણ કે બધા દિવસો કંઈ એક સરખા તો હોતા નથી. એને સમયે સમયનું કામ કરવાનું છે. હા, પણ સમયે કરી લઈએ ને જો કામ, તો એ એકદમ આમ મનની અંદર હાશકારો થઈ જાય અને એકદમ મનને શાંતિ મળી જાય કે હા ચાલો, આજે ધાર્યું કામ બધું જ થઈ ગયું. <laughs> તમને લોકોને પણ એવું થતું હશે ને, સવારના પોરમાં એને એક નિયમ કરી લીધો હશે કે આજે આ કામ કરવાનું છે, અને જો એ કામ ન થાય ને ત્યાં સુધી શાંતિ ન થાય, અને જો થઈ જાય ને તો મનને એકદમ મજા જ આવી જાય. એને ચાલો, રસોઈની શરૂઆત કરી દીધી છે. તો હજી મેં દાળ અને ભાત ઓર્યા જ હતા. આજે મસૂરની દાળ બનાવવાની છે. તો દાળ અને ભાત હજી ઓર્યા ત્યાં ત્યાં સાક્ષીબેન આવી ગયા કે મમ્મી, તમે જાઓ, તમ તારે તમારે માર્કેટમાં જવાનું છે, તમે જઈ આવો અને હું હમણાં જ રસોઈ બનાવી અને ઠાકોરજીને પણ ધરી દઈશ. એટલે હું એને વાત કરતી હતી કે સાક્ષી, તું બનાવી તો લઈશ, પણ મારે હજી ઠાકોરજીને થાળી ધરવાની ને એ બધું બાકી છે. એટલે સાક્ષી કે મમ્મી, હું ન ધરી શકું? એટલે મેં કીધું, તું ધરી શક ને, જો તું તારા બધા નિયમોની અંદર પાકી હો ને, એને સ્વચ્છતા અને એ બધું થોડુંક ધ્યાન રાખીએ તો પછી આપણે ધરી શકાય ભગવાનને થાળી એમ. તો સાક્ષી કે મમ્મી, હું બધું જ ધ્યાન રાખીશ, પણ મારે ઠાકોરજીને થાળી આજે તો ધરવી જ છે. એટલે પછી ચાલો, વધારાનું જે અમુક અમુક કામ હતું ને, જેમ કે આ મરચાંને સમારવાના ને એવું બધું, કારણ કે એ સમારી લઉં ને, મારા હાથમાં કોને ખબર એવું છે કે હું ગમે એટલું તીખું પકડું ને તો મારા હાથ તીખા થાય જ નહીં, કારણ કે આખો દિવસ ધ્યાનોને રમાડવાની હોય ને, એટલે પછી હું છોકરીઓને ના પાડું કે તમે મરચાં નહીં સમારતા, હું જ સમારી લઈશ આજે તો. તો ચાલો, મેથિયા મરચાં બનાવવાના છે, એના માટે થઈને લાલ મરચાં આવી ગયા છે સરસ મજાના. તો એની અંદર હળદર અને મીઠું લીંબુ નાખી અને અત્યારે પલળવા માટે થઈને મૂકી દઈએ. ચાલો, ઘરમાં મેથી છે નહીં, મેથિયા અને કુરિયા નથી, એટલે હમણાં જે કરિયાણું લાવવાની છે એની અંદર કુરિયા લખી નાખું છું હમણાં, તો એ પણ આવી જશે. તો ચાલો, અત્યારની રસોઈ બનાવવાના છે સાક્ષીબેન. ને સાક્ષીબેનને બપોરની રસોઈ બનાવવાની ક્યારેક ક્યારેક જ મોકો મળે, સન્ડે ને એવું બધું કાંક હોય ને ત્યારે મોકો મળે તો એ બનાવે હે ને. અને સાંજની રસોઈ પણ હે ને, એ એમ જ કે સાંજની રસોઈ તો મારા માથે જ છે, પણ બપોરની રસોઈનો ક્યારેક ક્યારેક મોકો મળે હે ને, કારણ કે રાત્રે તો ખીચડી ને શાક ભાખરી બનાવવાના હોય, બપોરે ક્યારેક દાળ ભાત શાક રોટલી ફૂલ થાળી હોય તો એને મજા આવે ક્યારેક ક્યારેક રસોઈ બનાવવાની હાથમાં આવી જાય ને. તો હું કહું ઘણી વખત સાક્ષીને કે સાક્ષી, તું થાકી નથી જતી બેટા? તો એમ કે ના ના મમ્મી, મને તો મજા આવે, સન્ડે એક દિવસ હોય ને ઘરનું કામ કરવાની મજા આવે. થોડું થોડું જોઉં છું, મને સાક્ષી પૂછે છે કે મમ્મી, આમાં ઝેરણી મારી દઉં? એટલે હું ના પાડું છું, ના ના, મસૂરની દાળ છે ને એ સહેજ અમસી આમ આખા ભાંગી હોય ને તો જ સરસ લાગશે. એટલે ચાલો, સાક્ષીબેને મસ્ત જેવી રીતે કીધું ને એવી રીતે જ તે દાળ બનાવી લીધી અને શાક તો એ બનાવે જ છે કાયમ માટે થઈને. અને આ મસૂરની દાળ પણ અમે એવી જ રીતે બનાવીએ કે જે તુવેરની દાળ હોય હે ને, વઘાર મસાલા બધું એવી જ રીતે કરીએ. તો ચાલો, હું હવે અત્યારે નીકળી ગઈ છું બહાર હે ને, કારણ કે જવું ખૂબ જરૂરી હતું. તો સાક્ષીએ ત્યાં સુધીમાં ઠાકોરજીને થાળી પણ ધરાવી દીધી, એને બધી રસોઈ પણ એકદમ કમ્પ્લીટ કરી નાખી. એને આજે બનાવવામાં આવ્યું છે કોબીનું શાક, કોબી બટેટાનું શાક કર્યું છે, મસૂરની દાળ, ભાત, સલાડ કર્યો છે એકાદો અને રોટલી, ફુલકા રોટલી હે ને, બસ આટલી રસોઈ આજે છે. આજ સન્ડે છે એટલે સવારનો નાસ્તો તો અમે લોકોએ કર્યો છે, પણ છોકરાઓએ તો એકદમ સ્કીપ જ કરી લીધો <laughs> એને. તો ચાલો, હું અત્યારે ગામમાં ગઈ છું અને ત્યાર પછીનું આ બધું છે કે જે સાક્ષી રસોઈ બનાવે છે ને. તો રસોઈમાં અત્યારે બની ગયું છે સરસ મજાનું કોબીનું શાક બન્યું છે, સાથે સાથે રોટલી પણ બની ગઈ છે. અત્યારે સરસ મજાની ફુલકા રોટલી બનાવી છે સાક્ષીબેને. અને ત્યાર પછી ભાત બન્યા છે. ભાત બહુ ઓછા બને, કારણ કે હું, ધાનુ અને કિશન ક્યારેક ખાય અને કોઈક ખાય, આટલા જણામાંથી ત્રણ જણા જ લગભગ મેજોરિટી ખાતા હશે. ચાલો, સરસ મજાનું સાક્ષીબેને બધા જ રસોઈ ઉપર તુલસીપત્ર મૂકી દીધા. અને જો એને ખબર નહીં હોય, કોને ખબર, તો એને સાથે સાથે મરચાં પણ ધરી દીધા ઠાકોરજીને.
કાંઈ વાંધો નહીં, એને ભગવાન ભાવના ભૂખ્યા છે, એને કાંઈ વાંધો નહીં, ભૂલ ભગવાન હંમેશા માફ કરે. અને કદાચ ઠાકોરજીની ઈચ્છા થઈ હશે એને મરચાં ખાવાની, તો ઠાકોરજીની થાળીમાં આજે મરચાં પણ આવી ગયા. ચાલો, આ સમયે હું આવી ગઈ છું માર્કેટમાંથી ઘરે, અને ઘરે આવીને એટલે ધાનુબેન તો એકદમ નાહી ધોઈને તૈયાર બેઠા હતા, મારી રાહ જોતી હતી અને એ મને દેખાડતી હતી, દાદી હું એકલી જઈ શકું એમ મંદિરે, અમારે અહીંયા આગળ મંદિર છે ને ત્યાં આગળ જવાનું હોય, તો એ મને દેખાડતી હતી કે દાદી જુઓ હું એકલી જાઉં છું.
પરી આવી, પરી આવી, મારી નાની નાની પરી આવી.
એક બેનની કમેન્ટ હતી કે ધાનુબેનને બોલતા દેખાડો એમ, ધ્યાનું બોલતી હોય ને એ અમને સંભળાવો.
કોણ આવ્યું તને? પરી આવી. તાર નામ શું છે? તાર નામ શું છે કાનુ? પરી. હા,
જો ધાનુ બોલે તો છે, પણ ક્યારે શું બોલે ને એનું કાંઈ ખબર જ ન પડે. જે સમજી શકે ને એને જ સમજાય, બાકી કોઈને સમજાય નહીં. એને હજી એટલું બધું બોલતી નથી, એની ભાષામાં એ ઘણું બધું બોલે છે, પણ અમે લોકો સમજી જઈએ છીએ એની ભાષા. હેને એનું કાલી ગેલી ભાષા હોય તો તળી કાલી ગેલી ભાષામાં એ એની વાતો મને સમજાવી દેતી હોય. ને હું અને દિશા વધારે સમજીએ, સાક્ષી પણ સમજી શકે, બાકી કિશન અને નિખિલ તો પૂછે જ અમને કે શું કીધું, શું કીધું. બાળકોનું તો એવું જ છે ને ભાઈ. ચાલો, માર્કેટમાં ગઈ હતી ને ઘણી બધી વસ્તુ એવી હતી કે કેટલા દિવસથી ખલાસ થઈ ગઈ હતી, જેમ કે લિક્વિડ, કપડાં ધોવાનું, વાસણ માંજવાનું, એને ઘણું બધું કરિયાણું, આ તે બધું ખલાસ થઈ ગયું હતું. ચાલો, બધી જ વસ્તુ આવી ગઈ છે ઘરમાં એને. તો ચાલો સાફસૂફ કરવાનું હવે કાલના દિવસમાં રહેશે. આજે તો બસ આટલું કામ થઈ ગયું અને અમે આવી ગયા છીએ અત્યારે હવેલીએ. હે ને, હું હવેલીએ જતી હતી ને મેં દિશાને કીધું કે ચાલને મારી સાથે આવવું છે હવેલીએ, એટલે દિશા કે હા ચાલો મમ્મી જઈએ. ધાનુ અત્યારે એમના ફઈના ઘરે ગઈ છે, એટલા માટે થઈને દિશા ફ્રી હતી. તો પછી નિખિલે પણ કીધું કે ચાલને મમ્મી હું પણ આવું તારી સાથે હવેલીએ. તો ચાલો અમે ત્રણેય ગયા છીએ અને સાક્ષી અને કિશન આજે ઘરે રેસ્ટ કરવાના છે. તો ચાલો અમે ત્રણેય નીકળી ગયા છીએ. ચાલો, સરસ મજાના ગિરિરાજજીના દર્શન થઈ ગયા છે. આ પરિક્રમા પણ કરી અમે અને એકદમ શાંતિનો માહોલ છે. મંદિરે જઈએ ને એટલે એકદમ મનને શાંતિ મળે. અને કેટલા દિવસે હવેલી આજે આવ્યા, ઘણા દિવસ પછી આવ્યા. ચાલો, યમુના મહારાણીજીની આરતી થાય છે અને સાથે સાથે ગિરિરાજજીના દર્શન પણ થઈ ગયા. મંદિરનો માહોલ જ એવો હોય અને હવેલીનો માહોલ જ એવો હોય, એકદમ પોઝિટિવિટી, એકદમ ભલે ઘોંઘાટ હોય ત્યાં આગળ કે પછી બધા પોતપોતાની રીતે ચાલીને જતા હોય, ગમે તે કરતા હોય, બધા એકબીજાને મળતા હોય, ગમે તે કરતા હોય, પણ એટલી મનને શાંતિ મળે ત્યાં આગળ જઈને કે ન પૂછો વાત. ચાલો તમે પણ બધા જ દર્શન કરી લેજો. ગિરિરાજજીના દર્શન થાય છે અત્યારે. જો યમુના મહારાણીજી, ગિરિરાજજી બંને સાથે છે અને કેવા સુંદર લાગે છે. કરી લ્યો દર્શન તમે પણ.
હવેલીએથી અમે બહાર આવ્યા ને એટલે કંઈક સરઘસ જેવું કાંઈક બહાર નીકળ્યું હતું એને માર્કેટમાં, જ્યાં રાજકમલ ચોક છે, અમારો અમરેલીનો મેઇન ચોક છે, ત્યાં આગળ ગુરુ નાનકજીનું કંઈક હશે, ખબર નથી, કંઈક તહેવાર હશે. જેવી રીતે આપણા પણ હોળી દિવાળી હોય એવી જ રીતે ગુરુ નાનકજીનું પણ કંઈક હતું. બધા ખૂબ ખુશ હતા, જોઈને અમને પણ ઘણી બધી ખુશી થઈ. જો નાના નાના બાળકો બધા ટ્રેક્ટરમાં બેઠા છે અને વડીલો પણ અંદર બેઠા છે, જે ચાલી ન શકે ને એ લોકો બધા જ અહીંયા આગળ બેઠા છે. જો ગુરુ નાનકજીની મૂર્તિ છે અને એમનો ફોટો છે, ચિત્ર છે. અને ખબર નથી આજે શું છે, કંઈક પણ કંઈક મોટો દિવસ હોય ને એવું લાગે છે આજે. તમને ખબર હોય તો જરૂરથી કમેન્ટમાં જણાવજો. ચાલો, આજે પાઉંભાજી બનાવવાની હતી ને તો નિખિલભાઈ પાઉં લેવા ગયા હતા, તો એટલી વારમાં હું અને દિશા આજે જોઈ આવ્યા કે આજે શું ચાલે છે. તો અમે ગાડીમાંથી બહાર નીકળ્યા હતા ત્યારે થોડીક વસ્તુ, ફ્રૂટ આ તે લેવું હતું ને એટલા માટે થઈને. આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારા આ વ્લોગ ગમતા હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત પાછા મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.